ત્રંબક યજા મહેવર્ધન પૂર્વાક વંદનામૃતુ મોક્ષી મામૃત જય રામેશ્વર જય નાગેશ્વર વેદનાથ કેદાર હરે મલ્લિકાજુન સોમનાથ જય મહાકાલ ઓંકાર હરે જય ત્ર્યબકેશ્વર જય કૃષ્મેશ્વર ભીમેશ્વર જગદાર હરે કાશીપતિશ્રી વિશ્વનાથ જય મંગલમયાર હરે હર હર મેવ ત્રંબક ઓ ત્રબકશિવર્ધન ઉર્વારક મૃત્યુમોક્ષમૃત

મહાદેવ મિત્રો તો અત્યારે મેં મહાદેવની પૂજા કરી નાખી છે અને આજે શ્રાવણનો સોમવાર છે અને આપ સભી પરિવારજનોને શ્રાવણની હાર્દિક શુભકામના અને આપનો દિવસ મંગલમય રહે ઓર મહાદેવની આશીર્વાદ આપ સપેશા બના રહે અને આ શ્રાવણ મહિનો તમારે મહાદેવની પૂજા કરવાનું છે જેટલું બને એટલું તમારે મહાદેવની પૂજા કરવાનું છે તમે જોશો ને અને મામ તમારે જાપ કરવાનો છે જળ અભિષેક કરો ત્યારે અને ઓમ નમઃ શિવાય અને ઓમ નમો ભગવતી રુદ્રાય નમા એ મંત્રોનો પણ તમારે જાપ કરવાનો છે તો તમે હંમેશા જાપ કરતા રહેજો શ્રાવણ મહિનો આખર તારું છે અને જેમ બને મહાદેવનું નામ લેતા રહો ઠીક છે અરે હર મહાદેવ અને હું આ પૂજા થાય લઈને હવે ઘેરે જાઉં છું અને તેમને જો આ વિડીયો ગમે તો ચેનલ ને લાયકને સબ્સક્રાઈબ કરના ઠીક છે રાહુ રાધુ રાધુ